ખાનગી નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓ સાથે થતી ગેરરીતિ મામલે આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા નર્મદા જિલ્લા એસપીને રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિદ્યાર્થીઓ સાથે નર્મદા પોલીસ અધિક્ષક કચેરીની મુલાકાત લીધી હતી અને ખાનગી નર્સિંગ કોલેજની ગેરરીતિ મુદ્દે તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત કરતા જણાવ્યું હતું કે અમે આજે જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ ફરિયાદ કરવા માટે આવ્યા છે. અહીંયા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા કાલમ ફાઉન્ડેશન ચાલે છે. તેમણે યુજીસીની પરમિશન નથી લીધી અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની પણ પરમિશન નથી લીધી, તેમ છતાં પણ 20 વર્ષથી તેમની સંસ્થા ચાલે છે. આજે તેમની સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ જમા કરી લીધા છે. તમામ વિદ્યાર્થીઓએ ફી આપી દીધી છે. ત્યારબાદ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે કર્ણાટકની કોઈ બેંગ્લોરની કોલેજમાં લઈ જવામાં આવે છે. આજ દિન સુધી વિદ્યાર્થીઓએ કોઈ કોલેજ કે યુનિવર્સિટી જોઈ નથી. આ વિદ્યાર્થીઓ કર્ણાટકના બેંગ્લોર શહેરમાં પરીક્ષા આપવા જાય તો રેલવેના રહેવાના, ખાવા પીવાનો ખર્ચો જાતે કરવાનો હોય છે અને ત્યાં જાય તો તેમને હોલ ટિકિટ પણ આપવામાં આવતી નથી. તમામ વિદ્યાર્થીઓએ ફી ભરી છે, તેમ છતાં પણ તેમને પરીક્ષા આપવા દેવામાં આવતી નથી, જેના કારણે હવે વિદ્યાર્થીઓના 3-4 વર્ષ બગડી ગયા છે. હવે વિદ્યાર્થીઓની ડિગ્રી પણ ક્લિયર નથી થઈ અને સર્ટિફિકેટ પણ મળ્યા નથી. સાથે સાથે વધુ ગંભીર બાબત એ છે કે સંસ્થાની કોલેજમાં અભ્યાસ કરતા એસટી વિદ્યાર્થીઓને કોલેજની ભૂલના કારણે સ્કોલરશીપ પણ મળતી નથી. હવે આ વિદ્યાર્થીઓને તેમના વાલીઓ ચિંતા કરી રહ્યા છે કે તેમના ભવિષ્યનું શું થશે. આ મુદ્દા ઉપર આજે જિલ્લા એસપી કચેરીએ એસપી સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા હતા. જો 5 દિવસમાં આ મુદ્દા ઉપર કોઈ નિરાકરણ નહીં આવે તો શનિવારે અમે ફરીથી પાછા અહીંયા આવીશું. આ વિદ્યાર્થીઓને તેમના ડોક્યુમેન્ટ પાછા મળે, સ્કોલરશીપ મળે અને જો 3 વર્ષનો જીએનએમ ક્લિયર નથી કરવા માંગતા તો ભરેલી ફી પાછી આપવામાં આવે તેવી અમારી માંગણી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.